નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. પહેલી મે એટલે કે ગુજરાત સ્થાપના દિવસ અને ગુજરાત સ્થાપના દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી નવસારીના લુન્સીકુઈ ગ્રાઉન્ડ ખાતે, જેમાં મુખ્ય આયોજકોની અંદર સાંઈ ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ, નવસારી મહાનગરપાલિકા અને યુવક સેવક સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનો વિભાગ ગાંધીનગર દ્વારા ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીના મુખ્ય મહેમાનોની અંદર નવસારી જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાભાઈ શાહ, પ્રદેશ મહામંત્રી શીતલબેન સોની, નવસારી મહાનગરપાલિકાના કમિશનર દેવ ચૌધરી સહિત નામી અનામી અનેક નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, પૂર્વ ધારાસભ્ય પિયુષભાઈ દેસાઈ, પાલિકાના બંને પૂર્વ પ્રમુખો સહિત મોટી સંખ્યાની અંદર મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. એમના હસ્તે દીપ પ્રાગટ્ય કરાવવામાં આવ્યું. અખિલ હિન્દ મહિલા પરિષદ સંચાલિત શાળા હોય, કન્યા શાળા નંબર એક હોય કે ભરતાંજલિ ડાન્સિંગ ઇન્સ્ટિટ્યૂટ હોય, આ તમામ બાળાઓ અને બાળકો દ્વારા પ્રથમ નૃત્યની પ્રસ્તુતિ કરવામાં આવી હતી, જેને ઉપસ્થિત લોકોએ વધાવી લીધું હતું. ત્યારબાદ વાત જો કરવામાં આવે તો હિમલ મ્યુઝિક બેન્ડ મુંબઈથી જે આવ્યું હતું એણે આખી રોનક જમાવી દીધી હતી અને એ દરમિયાન લોકો મન મૂકીને નાચ્યા હતા, કારણ કે ગુજરાતી ગરબાઓ ગવાયા હતા, ફિલ્મી ગીતો ગવાયા હતા. તો સાથે જ બીજું ફિલ્મી ગીત કેસરીનું શ્રદ્ધાંજલિ સ્વરૂપે પ્રસ્તુત કરવામાં આવ્યું હતું, જેની અંદર સૌએ પોતાના મોબાઈલની ટોર્ચ ચાલુ કરી અને જે જમ્મુ કાશ્મીરની અંદર આતંકવાદી હુમલો થયો એમાં શહીદ થયેલા યુવકોને અને આમ જનતાને એક બોધપાઠ મળે એ ભાવનાથી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. તો સાથે જ કાર્યક્રમના સમાપનની અંદર ગુજરાતીની અંદર શાંતિ પ્રાર્થના પણ કરવામાં આવી હતી, એ પણ સંગીતમય શૈલીથી. તો આખા કાર્યક્રમની જો વાત કરવામાં આવે તો ગુજરાતીપણાને, ગુજરાતના ગર્વને, ગુજરાતની અસ્મિતાને વર્ણવવામાં આવ્યું હતું અને એ દરમિયાન ત્યાં ઉપસ્થિત આમ જનતાએ પોતાની પ્રતિક્રિયા આપી હતી. આમ જનતા શું જણાવી રહી છે, એક બાદ એક આપ સમક્ષ પ્રસ્તુત કરીએ છીએ.
મારું નામ નિકુંજ મોહનભાઈ સોની છે. આજે ગુજરાત સ્થાપના દિવસે નવસારી મહાનગરપાલિકા અને સાઈ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત લુન્સીકુઈ ગ્રાઉન્ડ ઉપર જે સરસ પ્રોગ્રામ થયો તેમાં ઘણી ખૂબ જ અમને મજા આવી અને ઘણી એક પોઝિટિવ એનર્જીનો અમને અનુભવ થયો અને ગાયક શ્રી હિમેશભાઈ અને એમની ટીમ દ્વારા અમને ગરબામાં, બધા મ્યુઝિક સોંગમાં ખરેખર ખૂબ જ મજા આવી. આવા નવા સરસ પ્રોગ્રામ થતા રહે નવસારીમાં એવી અમારી લાગણી છે.
જી સર, આપનું નામ ને આજે નવસારીમાં પ્રોગ્રામ કર્યો, કેવી અનુભૂતિ?
તો સૌપ્રથમ સૌને નમસ્કાર. મારું નામ છે હિમલ પટેલ અને આમ ફ્રોમ મુંબઈ.
મને નવસારીમાં આજે આવીને ખૂબ જ આનંદ થયો. આજે એક સ્પેશિયલ ડે હતો અને એ છે ગુજરાત સ્થાપના દિવસ, અને ગુજરાતીપણાને ઉજવવા માટે આનાથી સારામાં સારો દિવસ કયો હોઈ શકે? કોઈ નથી. તો મિત્રો, આજે સાંઈ મીડિયા ચેરિટેબલ ટ્રસ્ટ અને નવસારી મહાનગરપાલિકા એમના થકી આજે એક સંગીતનો જલસો એ કાર્યક્રમની ઉજવણી થઈ, તેમાં મને આવવાનો મોકો મળ્યો. નવસારી જોડે તો આમ નવરાત્રિથી નાતો છે જ, પણ મિત્રો, એમ કહેવાય કહી શકાય કે આજે એ એ જે નાતો છે, એ પ્રેમ છે, કંઈ અનોખો હતો. ફક્ત ગરબા જ નહીં, પણ અમે લોકોએ બોલિવૂડ સોંગ્સ, ફ્યુઝન ગુજરાતી ગીતો એ બધા અમે રજૂઆત કરી અને સારામાં સારો એવો પ્રતિસાદ અમને ઓડિયન્સ તરફથી મળ્યો. So I am very much happy with my performance and with the audience. So yeah, that's it.
Thank you.
Thank you so.
Sonia Soni.
આજે જે પ્રોગ્રામ થયો તેમાં તમને કેવું લાગણીની અનુભૂતિ થઈ છે?
It's very powerful vibrations. આવા પ્રોગ્રામ થતા હોવા જોઈએ, કારણ કે આ માઇન્ડને, આ મેન્ટલ હેલ્થ માટે બહુ જરૂરી છે આ બધા પ્રોગ્રામ્સ, ને બધાને ભેગા કરે એટલે કરવા જોઈએ. લગભગ મહિનામાં એક વાર તો આવો પ્રોગ્રામ થવો જ જોઈએ, ખાસ કરીને નવસારીમાં. સારું લાગ્યું છે અહીંયા.
મારું નામ જલ ગાંધી છે અને હમણાં હું એ રામનું કેરેક્ટર કર્યું છે કાકભૂષણની રામાયણમાં, જે દૂરદર્શન પર ટેલિકાસ્ટ થઈ છે. અને હમણાં આ આજે લુન્સીકુઈ પર શો થયો છે, એ લાઈક શું કેવું, એનર્જીવાળો બહુ શો હતો. બધાએ બહુ જ એનર્જી બતાવી છે, બધાએ બહુ એન્જોય કર્યું છે. અને જસ્ટ હું મારું શૂટ ખતમ કરીને બરોડાથી હું નવસારીમાં જ આવ્યો અને મારા પર જીતેન્દ્ર સરનો ફોન આવ્યો તો હું આવ્યો અને મારી લાઈક મેં બહુ થાકી ગયો હતો અને લાઈક આ બધું સોંગ સાંભળીને મને એનર્જી જાતેથી જ આવી ગઈ. મને આ શો ગમ્યો અને I will like મેં એવું કહીશ કે આ શો દર વર્ષે થવો જોઈએ.
જી નમસ્તે, મારું નામ ઋત્વિક પાંડે છે અને હું નવસારી રહેવાસી છું. આજે પહેલી તારીખ એટલે આપણે નવસારી ગુજરાતનો ગર્વ દિવસ અને આજે નવસારીની અંદર, એ પણ નવસારીના મધ્યમાં લુન્સીકુઈમાં ભવ્ય સંગીતનું આયોજન નવસારી નગરપાલિકા મહાનગરપાલિકા દ્વારા અને navsari live દ્વારા, સાઈ મીડિયા દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું. તેમાં આખું સમગ્ર નવસારી ખૂબ જ આનંદથી ઝૂમ્યું અને ખૂબ જ મજા આવી. નવસારીમાં કમસે કમ બેથી ત્રણ હજાર પબ્લિક આવી અને ખૂબ જ બધા પોતાના પારિવારિક જીવનમાં ખૂબ જ વ્યસ્ત હોય છે અને આવા બધા પ્રોગ્રામ આવે છે ત્યારે લોકો પોતાના ટેન્શન, ડિપ્રેશન બધા ભૂલીને આવી આવા સંગીતનો આનંદ માણે છે, ત્યારે એ લોકો ખૂબ જ આનંદ થાય છે. અને આવા પ્રોગ્રામ નવસારીની અંદર અને આવા મહાનગરપાલિકા દ્વારા અને સાઈ મીડિયા પરિવાર દ્વારા થાય તે અમને લોકો તરફથી મારી અપીલ છે.
તો આ પ્રમાણે સાંઈ ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ, નવસારી મહાનગરપાલિકા અને યુવક સેવક સંસ્કૃતિ પ્રવૃત્તિઓના વિભાગ ગાંધીનગર દ્વારા ગુજરાત સ્થાપના દિવસની ભવ્યાતિ ભવ્ય ઉજવણી લુન્સીકુઈના ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવી હતી, જેની અંદર નવસારીની આમ જનતા માટે વિનામૂલ્યે પ્રવેશ રાખવામાં આવ્યો હતો. જનતાએ પણ એનો ખૂબ મોટા પ્રમાણમાં લાભ લીધો હતો. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।